રાજ્યસભામાં સાંસદની ચૂંટણીમાં ભારે રસાકસી ભર્યા જંગ બાદ કોંગ્રેસના ઉમેદવાર અહેમદ પટેલની જીત થઈ હતી. આ જીતના જશ્નના ભાગરૂપે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા વિજયોત્સવ સરઘસ કાઢીને ઉજવણી કરાઈ હતી. ભુજના કોંગ્રેસ કાર્યાલયથી કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નરેશ મહેશ્વરીની આગેવાની હેઠળ વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં ભુજ શહેરના મુખ્ય માર્ગો પર વાજતે ગાજતે વિજય સરઘસ નીકળ્યું હતું. કોંગી નેતાઓ અને કાર્યકરોએ ઉત્સાહભેર ફટાકડા ફોડીને અહેમદભાઈ પટેલની જીતને વધાવી હતી. ભારે કસમકસ બાદ અને મોટા રાજકીય દ્વંદ્વ વચ્ચે કોંગ્રેસના એક ઉમેદવારની જીત થવા કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા હર્ષભેર ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નરેશ મહેશ્વરી, આદમભાઈ ચાકી, અરજણભાઈ ભુડિયા, જુમાભાઈ રાયમા, રાજેશ ત્રિવેદી, રફીક મારા, રવિ ત્રવાડી, દીપક ડાંગર, ગની કુંભાર, અશરફ શાહ સૈયદ, કલ્પનાબેન જોશી, માનસી શાહ, અંજલિ ગોર સહિતના મહિલા અગ્રણીઓ અને કોંગી કાર્યકરો રેલીમાં મોટી સંખ્યામાં જોડાયા હતા.
પણ આ ભારતીય જનતા પાર્ટીએ સરમુખત્યારશાહીનો જ્યારે માહોલ ખડો કર્યો હતો, એની વચ્ચે પણ અમારા કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોએ એક લોકશાહી ઢબે મતદાન કરી અને આ દેશમાં લોકશાહી જીવંત રહે એના માટે લોભ લાલચ વગર કોંગ્રેસ પક્ષના અમારા ઉમેદવાર અને અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ મુરબ્બી સોનિયા ગાંધીજીના સલાહકાર અહેમદ પટેલ સાહેબને વિજેતા બનાવ્યા. આ જીતમાં કોંગ્રેસ પક્ષના તમામ ધારાસભ્યો અને કોંગ્રેસનું અમારું દિલ્હી અને ગુજરાતનું હાઈકમાન્ડ, આ તમામે એક સચેતતા વાપરી અને પરિણામ જે આવવું જ જોઈએ એ પરિણામ સુધી અમે પહોંચ્યા છીએ. ત્યારે એનો વિજયનો આજે ઉત્સવ મનાવવા માટે આજે જિલ્લાના પાટનગર ભુજ ખાતે અમે એકત્ર થયા છીએ.